તમે જોઈ શકો છો, હું છત્રી ઓઢીને આવી ગઈ છું Dharo Har Melaમાં. આ મેળાનો માહોલ. તો આવો કંઈક મેળો છે, તમે જોઈ શકો છો આ રાજકોટનો. તો અત્યારે તો વરસાદ છે એટલે મોબાઈલ થોડુંક બહુ ધ્યાન રાખવું પડે મારે, નકર પાણી ગરી જાય મોબાઈલમાં. તો હું તો જઈ રહ્યું છું મેળામાં.
આ તો ઓલું કપડાં ને એ બધું હોય છે.
તો આવો કંઈક અમારો મેળો છે રાજકોટનો. કેમ કે મારો મોબાઈલ પણ બહુ ભીનો થાય છે, પલરે છે મોબાઈલ, એટલે વિડીયો હરખો ઉતારી નથી શકતી. માણસ સાતમ આઠમ હોય ત્યારે નવા કપડાં પહેરે કા, તેના બદલે જો રેનકોટ પહેરીને આવ્યા, અમુક તો આવા કપડાં પહેરીને આવ્યા છે.